કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં આવેલ વોકવે છેલ્લા ઘણા સમયથી દયનીય સ્થિતિમાં છે. પાલિકા દ્વારા અઢી કરોડના ખર્ચે રિનોવેશનની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. બાદમાં વોકવે ડિઝાઇન લઈને વિવાદ થયો હતો, જેના કારણે કામ બંધ કરવામાં આવ્યું હતું. હાલમાં કોન્ટ્રાક્ટર દ્વારા નવી ડિઝાઇન મુજબ કામ ચાલુ કરવામાં આવ્યું છે. કામ ધીમી ગતિથી ચાલી રહ્યું છે, જેના કારણે વોકિંગ કરવા માટે આવતા લોકોને હાલાકી પડી રહી છે. ચાલવા માટેના ટ્રક પર ઠેર ઠેર રેતી અને કપચીના ઢગલા પડેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે વોકિંગમાં ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે વોકવેનું કામ ઝડપથી પૂરું કરવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે.
જે ભુજનો વોકવે છે એ કદાચ એક જ એવી જગ્યા છે કે જ્યાં કને ભુજના જે નાગરિકો છે બહુ હોંશે હોંશે ચાલવા જાય છે. પણ આજે આપણા ધારાસભ્યશ્રી જ્યારે ચૂંટાયા ત્યારે એમણે ત્યાં કને ખાતમુહૂર્ત કર્યું હતું, એ વાતને લગભગ બે વર્ષ થવા આવ્યા તો પણ આ કામ ગોકળગાય ગતિએ ચાલી રહ્યું છે. અને એ કામમાં જે કામ થવા જોઈએ એવા કામ તો કદાચ યોગ્ય રીતે થઈ જ નથી રહ્યા. ત્યાં જો ખાસ જો મુશ્કેલી હોય તો એ છે કે એક તો બાથરૂમની વ્યવસ્થા નથી. એક જ બાથરૂમ છે એ ખેંગાર પાર્ક પાસે છે, જ્યાં પણ સિનિયર સિટીઝનો જઈ શકે એવું સારું બાથરૂમ એ નથી. ત્યાં ગંદી પણ ગંદકી પણ ખૂબ હોય છે. બીજું બાથરૂમ છે ચાલુ નથી થયું, જે એન્ટ્રી પાસે છે. આ ઉપરાંત જો એક મોટી મુશ્કેલી હોય તો એ છે કે લાઇટની વ્યવસ્થા ખબર નહીં શા માટે નથી કરવામાં આવી. તમે શરૂઆતમાં જો ચાલશો અને એન્ટર થઈ અને થોડુંક ચાલશો તો લાઇટની વ્યવસ્થા છે, પણ જેવા તમે આગળ વધશો અને છતરડી તરફનો જે છેડો છે ત્યાં તમે જશો તો ત્યાં તો લાઇટો બહુ દૂર દૂર છે અને છેક ખેંગાર પાર્ક સુધી લાઇટોની વ્યવસ્થામાં ખૂબ જ મોટી મોટો વાંધો છે. એકદમ પછી અંધારપટ થઈ જાય છે. એટલે આ કારણે ત્યાં સિનિયર સિટીઝનોને ચાલવું ખૂબ મુશ્કેલ છે, સામાન્ય માણસને ચાલવું પણ ખૂબ મુશ્કેલ છે. તો આ કામ ખરેખર ઝડપથી થવું જોઈએ અને ભુજ માટે આ એકમાત્ર જગ્યા એવી છે કે જ્યાં લોકો હોંશે હોંશે ચાલવા આવે છે, તો આને પૂરતું ધ્યાન આપી અને ઝડપથી જો આ કામ થાય તો ભુજના લોકોને ખરેખર ઘણી સારી સુવિધા મળી શકે. એના બે ડોમ છે એ પણ જર્જરિત થઈ ગયા છે. ડોમ મોટા બનાવવામાં આવ્યા છે પણ ત્યાં કોઈ પણ જાતની એવી વ્યવસ્થા નથી કે લોકો બેસીને પોતાનો કોઈ કાર્યક્રમ કરી શકે. આ વાતે પણ ધ્યાન આપવાની જરૂર છે.
ભુજનું આ વોકવે આમ તો બન્યું ત્યારથી વિવાદમાં જ છે. નબળી કામગીરી, આમાં થયેલા ભ્રષ્ટાચાર બાબતે જે તે સમયે અમારા વિરોધ પક્ષના નેતાએ બહુ લાંબી લડાઈ લડી હતી અને ખરેખર આમાં ભ્રષ્ટાચાર થયો હતો, નબળી કામગીરી હતી. એના પછીના વર્ષોમાં સાબિત પણ થતું ગયું, કેમ કે વોકવેમાં ધીમે ધીમે ગાબડા પડવા, ખાડા પડવા, એના લીધે લોકોને ઈજાઓ થવી સામાન્ય બાબત બની ગઈ હતી. આટલા વર્ષો પછી તંત્રએ આની ગંભીરતા જોઈ અને બે હજાર બાવીસની ચૂંટણી પછી ભુજના જે વર્તમાન ધારાસભ્ય છે એમણે લગભગ બે હજાર ત્રેવીસની શરૂઆતમાં આ કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. એને બે વર્ષ થઈ ગયા. બે વર્ષની અંદર આટલું નાનકડું કામ આજે પૂરું નથી થઈ શક્યું. આ અ, જ્યાં જુઓ ત્યાં ખાડા ખોદેલા પડ્યા છે, ક્યાં એમનું સામગ્રી પડી છે કન્સ્ટ્રક્શનની. આવી રીતે છેલ્લા બે વર્ષથી ભુજની પ્રજા સતત યાતનાઓ ભોગવી રહી છે અને છ મહિનાથી તો લગભગ જ્યાં બની ગયું છે ત્યાં રેતી પાથરી છે, એ ઉપાડવાની પણ કોઈ તસ્દી નથી લેતું. આ બાબતે અસંખ્ય રજૂઆતો છતાં પણ આ તંત્રના પેટનું પાણી હલતું નથી.
વોકવે બનાવવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. અમુક નગરજનોના સૂચન આવતા કામગીરી હાલ બંધ કરવામાં આવેલી છે. તેમાં જરૂરી પદાધિકારીઓ સાથે મિટિંગ કરી અને તેની નવી ડિઝાઇન નક્કી કરવામાં આવેલી છે. તેના ડીપીઆર ટૂંક સમયમાં તૈયાર થઈ જશે અને નવા જે ડીપીઆર બનશે તે અનુસારની કામગીરી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. હજુ જે નવી ડિઝાઇન જે બનાવવાની છે એ ડિઝાઇન તૈયાર થઈ હતી, તેના ઉપરથી એસ્ટિમેટ બનાવવા બનાવવામાં આવશે. ત્યારબાદ કેટલા એસ્ટિમેટ, કેટલા ખર્ચથી કામગીરી થનાર છે તે ત્યારબાદ જ કહી શકાશે. અત્યારે ડિઝાઇન કઈ પ્રકારની બનાવવાની છે તેનું નક્કી કરવામાં આવેલું છે.